પોરબંદરમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને અમે લોકો ફસાઈ ગયા છે અત્યારે. જુઓ હવે મિત્રો, ટેન્શન એ છે કે ઘરે પહોંચશું કે નહીં પહોંચશું. આને હાલત જો,
પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ છે વરસાદના લીધે.
બહુ જ વરસાદ છે. અમારે હજી ચાલીસ કિલોમીટર કાપવાના છે ને બહુ ફસાઈ ગયા છે. ઘરેથી ફોન આવવાના ચાલુ થઈ ગયા હતા. બહુ ટેન્શનમાં છે ઘરે પણ, ક્યારે પહોંચશે. તો કેમ છો મિત્રો? I hope કે સૌ મજામાં જ હશો અને આજે તો આપણે ખૂબ જ મજામાં જ છે. You know કેમ? કારણ કે આજે આપણે નિલેશ જઈ રહ્યા છે. ક્યાં જઈ રહ્યા છે?
પોરબંદર
પોરબંદર. અને શા માટે જઈ રહ્યા છીએ?
નવરાત્રી માટે.
યસ, ઓફકોર્સ, પોરબંદર જઈ રહ્યા છે નવરાત્રિમાં. અને એક નવરાત્રિ નહીં, ઘણી બધી નવરાત્રિ આપણે એક્સપ્લોર કરવાની છે. તો ચાલો, આજે ફૂલ મોજ પડી જવાની છે. અને સરસ મજાનો અહીં વ્યૂ છે, તમે જોઈ શકો છો કે સરસ મજાનો વ્યૂ છે. તો વ્યૂને માણતા માણતા હું ને નિલેશ ચાલ્યા પોરબંદર તરફ. પોરબંદરમાં પહોંચી આવ્યા છે અને અત્યારે આપણે છે મરડોલી પાણે ચા, અહીં થોડોક ચા પાણી નાસ્તો કર્યો છે અને હવે એક ભાઈ આવે છે, એની વાટ જોઈએ છે. અત્યારે વાગી ગયા છે આઠ, એ આવે પછી આપણે જઈએ ગરબીમાં. ફાઇનલી મિત્રો, જેની આપણે રાહ જોતા હતા એ દિવેશભાઈ તો આવી ગયા છે, પરંતુ એ આવ્યા અને આપણને લઈ આવ્યા છે અત્યારે ચોપાટીએ. અને મસ્ત અત્યારે હવા પવન આવે છે અને આપણે બેઠા છીએ. અત્યારે તો લગભગ ક્યાંય ઠેકાણે ગરબી ચાલુ થઈ નથી, તો થોડીક વાર પછી જઈએ જ્યારે ગરબી ચાલુ થઈને. દિવેશભાઈ આજે આપણે પોરબંદર એક્સપ્લોર કરાવવાના છે. તો દિવેશભાઈ, તૈયાર છો?
Okay, ready.
તો ક્યાં ક્યાં લઈ જવાના છો?
તમને બધી જગ્યાએ જવાના છીએ આપણે. આપણે
ઓકે, તો ક્યાં ક્યાં જવાના છે એ આપણે વ્લોગમાં આગળ જોશું. અત્યારથી સરપ્રાઈઝ છે તમારા માટે. મિત્રો, થનગનાટ બાદ આપણે આવી ગયા છીએ રૂમઝૂમમાં. તો ચાલો રૂમઝૂમમાં રૂમઝૂમ મચાવતા આવીએ. મોજ છે મોજ. તો મિત્રો, અત્યારે આવ્યા છે આપણે લિયોમાં અને અહીંની જે મોજ છે ને ખરેખર જુઓ એકવાર.
અને અહીંયા ખારવા સમાજ દ્વારા સરસ મજાનું આયોજન કરેલું છે. ઝરમર ઝરમર વરસાદ વરસે છે અને વીજળીના કડાકા ભડાકા થાય છે હો મિત્રો. ઓપરેશન સિંદૂરની ઝાંખી બતાવવામાં આવી રહી છે અહીંયા. આ જુઓ વરસાદ, ખારવા સમાજ દ્વારા આયોજન કરેલું છે અને અત્યારે આપણે છે ખારવા સમાજ ખારવા સમાજ દ્વારા આયોજન કરેલા આ નવરાત્રીમાં ખૂબ જ સરસ મજાનું આયોજન કરેલું છે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને જુઓ તમે માઇક પર આ બધા લગાડી દીધા છે, ખેલૈયાઓ બધા તૈયાર છે. બસ વાત છે તો હવે સોંગની મજા આવે છે.
ફૂલ મળ્યા સમજ્યો? હા ભાઈ, ઓર્ડર.
મિત્રો, અત્યારે વરસાદ તો ભારે ચાલી રહ્યો છે, પણ અત્યારે અમે એક એવી ગરબીમાં આવ્યા છીએ કે જ્યાં લોકો દ્વારા માથે ટોપી અને કંઠે ભજન ગવાય છે અને ત્યાં કોઈ પણ જાતના સાઉન્ડ હોતા નથી. અત્યારે તમે સ્ક્રીન પર જોઈ શકો છો ભદ્રકાળી ગરબી કે જે છેલ્લા એકસો ને એક વર્ષથી પરંપરા જાળવી રાખી છે. અને ખરેખર મિત્રો, અહીં દેખાવો ઝીરો ટકા પણ ભક્તિ સો ટકા છે. માથે ટોપી પહેરી અને કંઠે બધા ગીતો અને ભજનો ગવાય છે. માતાજી. મિત્રો, મારા વાળ જુઓ એકવાર અને આ વરસાદ જુઓ, ખરેખર છેડો છે. પોરબંદરમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને અમે લોકો ફસાઈ ગયા છે અત્યારે. જુઓ આના હાલત જુઓ, આના હાલત જુઓ.
પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ છે વરસાદના લીધે.
હવામાન વિભાગની રેડ એલર્ટ. તો અત્યારે સરસ મજાનો નાસ્તો કરી ગરમા ગરમ કઈ ખાય તો મજા આવે આવા વરસાદમાં. બાકી તો આપણે ધક્કામાં આપણે શૂટ તો મોસ્ટ ઓફ કરી લીધું છે, થોડુંક બાકી પણ રહી ગયું હતું. હવે મિત્રો, ટેન્શન એ છે કે ઘરે પહોંચશું કે નહીં પહોંચશું. કઠિન રાસ્તા હે લેકિન હમ હારેંગે નહીં. તો મસ્ત આપણી ચટપટી અને તીખી તીખી ચિપ્સ આવી ગઈ છે. આ ભાઈને તો તીખી ભાવે નહીં એટલે એણે તો મોરી મંગાવી છે.
હા, સોસ નથી,
ચટણી તો આપી ભાઈ તને, બીજું શું જોઈએ?
ચટણી છે યાર, સોસ જોઈએ.
સોસ જોઈએ ભાઈ?
હે ભાઈ,
સોસ છે?
સોસ નથી યાર, ચટણી હે, સોસ.
આવે હે ભાઈ સોસ. નિલેશભાઈ કી ફરમાન પે સોસ આ ગયા હે ભાઈ. મિત્રો, વરસાદ હવે થોડોક ઓછો થયો છે અને ઘરે આપણે એમ બોલ્યા છીએ કે અહીંયા તો વરસાદ છે જ નહીં, કારણ કે નહીં તો ઘરના પણ ચિંતા કરે ને. તો હવે જલ્દીથી પહોંચી જઈએ ઘરે, કારણ કે રસ્તો હજી બહુ લાંબો છે. માંડ માંડ થોડોક અંતર કાપ્યો છે અને સાવ પલળી ગયા છે, ઠંડ બહુ લાગી ગઈ છે. તો આપણે આવી ગયા છે ચા પીવા. આને તો અડધી પી લીધી. તો મિત્રો, અત્યારે ફૂલ જ વરસાદ આવી રહ્યો છે, તમે મને જોઈ શકો છો. અત્યારે આપણે રસ્તા ઉપર છીએ અને અત્યારથી જે પવન ચક્કી છે એ મારી પાછળથી જઈ રહી છે. ખરેખર બહુ જ વરસાદ છે. અમારે હજી ચાલીસ કિલોમીટર કાપવાના છે ને બહુ ફસાઈ ગયા છે. ઘરેથી ફોન આવવાના ચાલુ થઈ ગયા હતા. આપણી ગાડીને ચાલુ રાખીને આપણે અહીંયા જવાબ આપીએ. થોડાક બહુ ટેન્શનમાં છે ઘરે પણ, ક્યારે પહોંચીએ. તો મિત્રો, પલળતા પલળતા અત્યારે ઘરે પહોંચી આવ્યો છીએ. બહુ ઠંડી લાગી છે અને અત્યારે હજી પણ વરસાદ ચાલુ જ છે. તો ચાલો, અત્યારે આપણે કપડાં બદલીએ પહેલાં તો અને પછી સૂઈ જઈએ. આજના વ્લોગમાં આટલું જ. બહુ ડેન્જરસ રસ્તો હતો, મજા આવી. મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ. મળીએ ત્યાં.